Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠકમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કેટલાક મુદ્દાઓ અંગે રજૂઆત કરી હતી. vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલી સંકલન સમિતિની બેઠકમાં vadodara જિલ્લાના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ડીડીઓ મમતા હિરપરા સહિત વહીવટીતંત્રના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ તેમના વિસ્તારના પ્રશ્નો અંગે રજૂઆત કરી અનેક સૂચનો કર્યા હતા. આ બેઠકમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ લેન્ડ કમિટી દ્વારા અરજદારોને વહેલી તકે જગ્યાની ફાળવણી કરવામાં આવે તથા ચાણસદમાં નીમ કરવામાં આવેલી ગોચરની જમીનોમાં આવાસો ફાળવવા બાબતો સહિતના અનેક મુદ્દાઓ અંગે રજૂઆત કરી હતી.
આજરોજ સંકલનની મિટિંગમાં મારા પાદરાના મુખ્ય મુદ્દાઓ, એક તો લેન્ડ કમિટી હેઠળ અરજદારોને પ્લોટ ફાળવવા બાબતેના હતા કે કોઈક કારણોસર તેઓની પ્લોટ ફાળવણી અટકાવવામાં આવી હતી, તેનું નિરાકરણ લાવવા માટે, તેમજ વડુ ખાતે વર્ષોથી લગભગ બસો વર્ષથી રહેતા રહીશો કે જે ગામતળમાં તેમના સરકારી પ્લોટ આવેલા છે, સરકારી પ્લોટમાં તેઓ બસો વર્ષથી રહે છે, તેમને આ પ્લોટ તેમના નામે કરવામાં આવે અને ચાણસદ સર્વે નંબર ત્રણસો સિત્યોતેર કે જે નીમની કરવાની કાર્યવાહી ઘણા સમયથી અટકેલી છે, તો આ કાર્યવાહીને આગળ ધપાવીને વહેલામાં વહેલી તકે આ જગ્યા નીમ કરીને ગૌચરમાંથી છૂટી પાડવામાં આવે અને ત્યાંના રહીશોને આવાસનો લાભ મળે તે માટેની કાર્યવાહી કરવા માટે આજ રોજ પ્રશ્નો મૂકવામાં આવેલા હતા, જેનું સમયસર નિરાકરણ લાવવા માટે કલેક્ટરશ્રી દ્વારા બાંયધરી આપવામાં આવેલી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.